જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે અગિયારસ થઈ છે અને આપણે જઈએ છીએ અગિયારસના દાડા અંબાજી હેઠતા. જો આપણો મિત્ર ચિંટુ અને મિત્રો, આપણે ખેરાલુથી હેડ્યા છીએ તો અહીંથી લગભગ 70 કિલોમીટર જેવું થાય અંબાજી. તો આપણે આજનો આખી રાત અને કાલે હોજુ આપણે લગભગ પહોંચી જવું. તો મારા વ્લોગમાં તમે બન્યા રહેજો. જેમ જેમ આગળ વધ્યું એમ એમ તમે બધું બતાવશું મિત્રો. જો આપણે હેડ્યા બરફ બરફ ખાવા માંડે. આપણે હગો થોડી વારમાં થાકી જવાના ગમ. મિત્રો, રાત પડી જાય, જબરજસ્ત વીજળી થાય. જો વીજળી થાય, વરસાદ ના આવે એવી આશા રાખું હું. તમે ભગવાનને પ્રાર્થના કરજો વરસાદ ના આવે. વધુ વરસાદના કારણે મિત્રો અમે આટલા રોકાઈ ગયા છીએ. જો જબરજસ્ત વરસાદ આવ્યો છે, તો જય અંબે, સપોર્ટ કરજો.